નમસ્કાર મિત્રો, यही है सही ભારત યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક ખૂબ સારા વિષયની વાત કરવી છે. આજ સુધી બધા સારા વિષયો, પણ એનાથી પણ સવિશેષ સારો વિષય કહેવાય આનંદનો, અને માનવ જીવનમાં કંઈક ખૂબ સારો બોધપાઠ મળી શકે એવી એક ઘટના કચ્છના અંજારમાં 27/12/2024ના રોજ બની અને ઘટના સારી બની છે. સમગ્ર માનવજાતના ઇતિહાસમાં આની નોંધ લેવાશે અને આમાંથી દરેક સમજુ નાગરિકે કંઈક બોધપાઠ લેવો જોઈએ એવી ઘટના છે. એટલે આજે આપણે આજે ટોપિક બનાવી રહ્યા છીએ એનું ટાઇટલ પણ એવું આપ્યું છે, વેરના વળામણા અને સામાજિક સમરસતા. તો શું છે એની વિગતો, એમાં હકીકતોનું આપણે જોઈએ કે અંજારમાં નગરપાલિકાના પૂર્વ કાઉન્સિલર અને મુસ્લિમ સમાજના એક અગ્રણી હતા હાજી ભચલ શાહ શેખ. હાજી ભચલ શાહ શેખ, એમનો એક 14 વર્ષનો દીકરો ઇકબાલ શાહ શેખનું હત્યા થઈ. ગમે તે કારણોસર હત્યા થઈ અને એ હત્યા કરનાર સલીમ નામના એક શેખ દ્વારા આ કૃત્ય કરવામાં આવ્યું. એટલે સ્વાભાવિક છે કે એકના એક દીકરાની આવું દૂષિત બનાવ બને એટલે જે તે મા બાપ હોય, એના પરિવારજનો હોય, એના લાગતા વળગતા હોય, આ બધામાં આઘાત અને આક્રોશ બે વસ્તુ થાય. એને ભયંકર આઘાત લાગે અને પ્રતિશોધની ભાવના કેળવાય, અને પ્રતિશોધની ભાવનામાંથી શું થાય અને શું ના થઈ શકે એ તો તમે ભૂતકાળ જોયો છે, જાણ્યું છે, તમે અનુભવ્યું છે. પરંતુ આજે બચલશાહ શેખ હતા એ કાનૂનમાં માનવાવાળા હતા અને કાનૂનનું પાલન કરવાવાળા હતા. એટલે એમણે પરિવારજનોને સમજાવી અને શાંતિ રાખવા અને અદાલત અને અદાલતનું કામ કરવા એમણે આગ્રહ કર્યો અને એ કારણે જે આરોપી હતો એનો સજા પણ થઈ. અને આ બનાવના કારણે બે પરિવારો વચ્ચે અવારનવાર તણખા ઝરતા હતા.
ક્યારેક આમાંથી મોટું સ્વરૂપ લઈ લે એવા પણ સંજોગો નિર્માણ થતા હતા. એટલે આના કારણે અંજારના જે મુસ્લિમ અગ્રણીઓ હતા અને સૈયદ અનવર શાહ બાપુએ આમાં ખૂબ અંગત રસ લીધો અને અંગત રસ લઈ અને બંને પરિવારોને સમજાવવાનો પ્રયાસ કર્યો અને એના પરિણામ સ્વરૂપે 27/12/2024ના રોજ શુક્રવારનો દિવસ હતો. બે પરિવારના લોકો ખૂબ મોટી સંખ્યામાં મળ્યા, એકબીજાને ભેટ્યા અને અલ્લાહના ખાતર એમણે જે પોતાના પુત્રનો ખૂન કરનારો હતો એના જે આરોપીઓ હતા એ પરિવારને એમણે માફી આપી દીધી અને એમણે એક આખો કલંકિત ઇતિહાસ હતો એને દબાવી દીધો અથવા તો એને માફ કરી દીધો. એટલે બહુ સારામાં સારી ઘટના કહેવાય. અને ભૂતકાળની અંદર આવા અનેક બનાવો આપણા ઇતિહાસમાં પડેલા છે. ઘણા બનાવો તમારી જાહેર જાણમાં ના હોય. એક એવો બનાવ છે, અમદાવાદ જિલ્લાનો એક તાલુકો દહેગામ અને દહેગામ તાલુકાનું તાલુકા મથક. આ ગામમાં એક હૌસી દેગામો નામનો એક વણકર થઈ ગયો અને આ માણસ એના સમયમાં, ખૂબ જૂની વાત છે, લગભગ 500 વર્ષ પહેલાંની છે, પરંતુ આજે પણ એનું નામ અનુસૂચિત જાતિની અંદર ખૂબ માનથી લેવાય છે અને લગ્નની પોથીમાં હૌસી દેગામાની પોથી તરીકે એનું એક એવી પોથી ફેરવવામાં આવે છે અને જે એનો કર્મકાંડ કરનાર બ્રાહ્મણ હોય એને એના નામે દક્ષિણા આપવામાં આવે છે. તો આ હૌસી દેગામાનો એક પુત્ર હતો અને એ પુત્રનું પણ આવી જ હત્યા થયેલી અને એનો જે હત્યારો હતો એનો સમાજે બહિષ્કૃત કરેલો અને બહિષ્કૃતના કારણે એ જે આરોપી હતો એ ત્યાં તો કાયદાનું આવું શાસન નહોતું, પણ સમાજના કાયદાનું શાસન હતું. સમાજે એનો બહિષ્કાર કરેલો અને એ અમાનવી જિંદગીમાં જીવતો હતો. એટલે હૌસી દેગામો ખૂબ ધનાગઢે માણસ હતો. એ સમયે ગર્ભશ્રીમંત હતો અને અવારનવાર સમાજના મેળાવડા કરી અને સમાજનો ભોજન કરાવતો, પ્રીતિ ભોજન કરાવતો, ચોખા ઘીનું ભોજન, અને એને વરા કહેવામાં આવે અને એણે આવા સાત સાત વરા કરાયેલા. એટલે એણે નાત પાસે અરજ કરી કે ભાઈ, મારા જે દીકરાનો હત્યારો છે એને માફ કરી દો. એટલે એને માફ કરવામાં આવ્યો અને સાથે સાથે એણે બહુ દૂરંદ્રષ્ટિ રાખી. એણે જોયું કે કેટલીક વાવો ઉપર એના જે પુત્રો હતા એ એના જે મા બાપે વાવ બંધાઈ હતી એની ઉપરથી એ લોકો લાગો ઉઘરાવતા. લાગો એટલે ત્યાંથી જે વટે માર્ગો પસાર થાય. પહેલાં તો આવો સંજોગો હતા કે પગપાળા તમારે જવા આવવાનું હોય ને પીવાના પાણી માટેની વાવ હોય ને એ વાવ ઉપરથી આ જે વાવ બંધાવનારા જે એના વસંજો હતા એ વટે માર્ગો પાસે પૈસા ઉઘરાવતા હતા. એટલે હવસી દેગામાએ પણ જોયું કે સાલું મારા પુત્રો પણ કદાચ આવી રીતે કુમાર્ગ ના ચડે, એટલે એ સાત સાત વરા કર્યા પછી પણ જ્યારે એ સમાજની નાત મળેલી હતી ત્યારે એણે એક બહુ જુગુપ્સા કે અથવા તો જેનો અમાનવીય કહેવાય એવી માગણી કરી અને એણે જ્ઞાતિ સમક્ષ એવી માગણી કરી કે મને નખોદ દો, એટલે મને એવા આશીર્વાદ આપો કે તારું નખોદ જાઓ. એટલે જે લોકોએ સાત સાત વખત ચોખા ઘીના ભોજન આરોગ્યા હોય, પ્રેમથી આરોગ્યા હોય, માનદાન પામ્યા હોય, એટલે આખું જે ભરાયેલી નાત હતી એ સ્તબ્ધ બની ગઈ, શોકમાં બની ગઈ, કોઈ બોલ્યું નહીં. પરંતુ એ સમયે તમામ જ્ઞાતિજનો કોઈ પણ બોલ્યા ચાલ્યા વગર ત્યાંથી વિખરાઈ ગયા. પણ અમુક જણા એવું કીધું કે ભાઈ તારી વાણી તને ફળશે, તારી વાણી તને ફળશે, અમે તારું અન્ન પાણી ખાધું છે, અમે તને આવું ના કહી શકીએ. એટલે સૌસી દેગામાએ પોતાના પુત્રનો જે હત્યારો હતો એને આવી દરિયાદિલી દાખવી અને માફ કરી દીધો. અને આપણા ભારતના સ્વતંત્ર ભારતના ઇતિહાસની અંદર તમે જાણો છો, રાજીવ ગાંધીની જે નિર્મમ હત્યા કરવામાં આવી એ ભારત રાષ્ટ્ર માટે આ પરિવારનું એક બહુ સૌથી મોટું બલિદાન હતું. અને રાજીવ ગાંધીની જે હત્યા કરવામાં આવી એ એમનું શબના માંસના ટુકડાઓ ભેગા કરીને એ કરવામાં આવી. અને છતાંય એના જે હત્યારાઓ હતા એને કાનૂને તો સજા કરી, ફાંસીની સજા ફરમાવી હતી, પછી એના આજીવન. પરંતુ 2008માં પ્રિયંકા ગાંધી જે આ આરોપીઓ પૈકીની જે નલિની હતી એને રૂબરૂ મળી અને એની સાથે એણે મુલાકાત કરી અને એને મનોમન એણે માફ કરી દીધી. એ જ રીતે રાહુલ ગાંધીએ પણ જાહેર કર્યું કે મેં આ લોકોને માફ કરી દીધા, પણ એમણે જે કૃત્ય કર્યું છે એની સાથે અમે સહમત નથી. એટલે એમણે જે હત્યા કરી છે વ્યાજબી છે એવું તો કોઈ પરિવારજનો ના કહી શકે ને. અને સોનિયા ગાંધીએ પણ સરકારશ્રીને વિનંતી કરી એમની ફાંસીની સજાના આજીવન કેદમાં ફેરવવા માટેની એમણે અપીલ કરી હતી. એટલે આ લોકોએ, આ પરિવારે તે આના જે હત્યારાઓ હતા, આ નિર્મમ હત્યારાઓ હતા ને એ હત્યારાઓનો એમના દિલ દિમાગથી તો માફી આપી દીધી હતી. જો કે પક્ષની રીતે કોંગ્રેસ પક્ષે આ વાતનો વિરોધ કર્યો હતો, એ એમની પક્ષની વાત છે, પરંતુ એક પરિવાર તરીકે રાહુલ ગાંધી, સોનિયા ગાંધી વાડ્રા અને સોરી સોનિયા ગાંધી અને પ્રિયંકા ગાંધી વાડ્રાએ આ પરિવાર જે આરોપી હતા એ લોકોને માફી આપી દીધી. તો આ એક વિચાર. બીજી એક બારવટિયા માટેની એક રાજપરિવારની એક ઘટના ઇતિહાસમાં નોંધેલી છે, જેના ચોક્કસ તારીખ વર્ષો નથી મળતા, પરંતુ જે બારવટીઓ જે રાજ્યની સામે બારવટી ચડ્યો હતો એના પરિવારજનનું અવસાન થયું એટલે એ પણ બધા જેમ ખરખર એને કહેવામાં આવે બેસણું ગયા. પરંતુ અમુક એમાં પરંપરા એવી હોય છે કે એ લોકો માથે પછેડી નાખી અને પોતાનો ચહેરો ના દેખાય એ રીતે પણ ઘણા બધા જતા હશે. અને એ વખતે એના અવાજ ઉપરથી ઓળખાઈ ગયો કે ભાઈ આ ફલાણો બારવટીયો છે અને એ આપણી સામે બારવટું કરી રહ્યો છે, છતાં એ ખરખરો કરવામાં આવ્યો છે. પણ એ રાજવીએ પણ એવી ઉદારતા દાખવી કે ભાઈ આજે આપણા આંગણા આવેલો છે, સદભાવના દાખવવા, આપણા દુઃખમાં ભાગીદાર થવા માટે આવ્યો છે, એટલે એની સામે કોઈ હરફ શબ્દ ઉચ્ચારી નાખે. આ પણ એક દરિયાદિલીની વાત હતી. એટલે આ એક આ વેરના વળામણા કઈ રીતે થઈ શકે અને એની સામે આજે આપણે વિશ્વગુરુ બનવાની જે બણગા ફેંકી રહ્યા છીએ, આપણે વિશ્વગુરુ બનવાનું છે એવો અમુક યુવાનોને પ્રશિક્ષણ આપવામાં આવે છે. પરંતુ બહુ દુઃખદ બાબત એ છે કે જે બળાત્કારની જે આખી પરંપરા શરૂ થઈ છે એમાં રેપ તો મહિલા ઉપર જ થાય છે ને, એ મહિલાની તમે એને ગમે તે જાતિ આપી હોય, એને ગમે તે ધર્મ આપ્યો હોય, તમે એને ગમે તે રાજ્યની આપ્યું હોય, પરંતુ એક રાજ્યની મહિલાની ઉપર રેપ થાય ત્યારે આપણે એનું સમર્થન કરે અને પછી બીજી મહિલાનો વખતે તમે એની ઉપર રાજકારણ ચલાવો, આ એ બીજો બળાત્કાર છે. એક વખત પુરુષે બળાત્કાર કર્યો છે અને જ્યારે મહિલાના બળાત્કારની ઉપર રાજકારણ કરવામાં આવે અને બીજા રાજ્યની અથવા તો પ્રતિપક્ષના રાજ્યની જ્યારે મહિલા હોય ત્યારે એની ઉપર રાજકારણ કરી અને પછી જુદા જુદા દાવો કદાવો દાવા કદાવા કરવામાં આવે, આ પણ એક બહુ વિચારવા જેવી વાત છે. અને આના કારણે તમારી આ પ્રક્રિયા, આ સામાજિક સમરસતાની વાત છે કે સામાજિક વિઘટનની વાત છે, એ પણ આ દેશના પ્રબુદ્ધ લોકોએ વિચારવું, સમજવું જોઈએ. અને આના કારણે અત્યારે હાલ આપણા જે મહાન અજાત શત્રુ, જે વિશ્વના મહાન અર્થશાસ્ત્રી અને ભારતને પાંચમી અર્થસત્તા બનાવવાનો જેણે પાયો નાખ્યો, ભારતના પાંચમી અર્થસત્તા બનાવવાનો 1991માં નવી અર્થનીતિ સ્વીકારી જેણે પાયો નાખ્યો, એવા મનમોહન સિંહના મૃત્યુનો મલાજો આપણે ના જાળવી શક્યા. ભારતના શાસકો મૃત્યુનો એના મલાજો ના જાળવી શક્યા અને એની ઉપર પણ આક્ષેપ પ્રતિ આક્ષેપો થાય એવા પગલાઓ લેવામાં આવ્યા અને એવું વાતાવરણ ઊભું કરવામાં આવ્યું. તો ભારતને જો સુદૃઢ બનાવવું હોય, સમૃદ્ધ બનાવવું હોય, આર્થિક રીતે ભારત માનો કે ક્યારેક એક સમય એવો આવશે કે વિશ્વની મહાન આર્થિક સત્તા બની જશે, પરંતુ એવી બધી ઘણી આર્થિક સત્તાઓ બની છે કે એ સોનાના ઢગલા ઉપર આરૂઢતી પ્રજા પણ અંદરો અંદર ખૂન ખરાબા અને આંતરગૃહ યુદ્ધની અંદર સ્વાહા થઈ ગઈ છે. અને આવા ભૂતકાળની અંદર ઘણા રાજ્યો, ઘણા દેશો સ્વાહા થઈ ગયા છે. તો તમારી આર્થિક સત્તા ટકાઈ રાખવી હોય દેશની, તો માત્ર ધન સંપત્તિ અને રૂપિયાના ઢગલાઓ જ કામ નહીં કરે. સામાજિક તંદુરસ્તી, સામાજિક સદભાવ અને સામાજિક સમરસતા. એ સામાજિક સમરસતા કેવી કે એક માનવ માનવને માનવી તરીકે સ્વીકારતો હોય, એક મહિલાને મહિલા તરીકે સ્વીકારી અને એનું મહિલાઓનું જે માનવીય ગૌરવ હોય એનું જતન થતું હોય. એક મહિલા આ જ્ઞાતિ છે, આ પરજ્ઞાતિની છે, આ વિધર્મી મહિલા છે અને એની ઉપર તમે રેપ થતો એનું સમર્થન કરો અને બીજી મહિલાના ઉપર રેપ થતો હોય ત્યારે એનો વિરોધ કરવો, તો આવો દેશ અને આવી પ્રજા અને આવી સંસ્કૃતિ મહાન ના બની શકે. આ દેશને, આ સંસ્કૃતિને મહાન બનાવવી હોય તો માનવને માનવી તરીકે, સ્ત્રીને એક સ્ત્રી તરીકે નહીં પણ એક આ દેશની સંસ્કૃતિનું સંવર્ધન કરનારી એક મહાન શક્તિ તરીકે જોવી પડે અને એ રીતે એનું અનુમોદન અને એનું આચરણ પણ થવું જરૂરી છે. માત્ર અને માત્ર વિશ્વગુરુ બનવાના બણગા ફૂંકીએ, વિશ્વગુરુ બનાવવા માટેનું પ્રશિક્ષણ આપવામાં આવે અને બીજી બાજુ વેર ઝેરનું વાવેતર થવા, ધૃણાનું વાવેતર કરવામાં આવે, તો આ દેશની સંસ્કૃતિ માટે, આ દેશની સામાજિક તંદુરસ્તી માટે ખૂબ ઘાતક બાબત છે. આજે તો આટલી વાત કરીએ છીએ અને આજ વિષય સાથે ફરી વખત હું તમારી સમક્ષ હાજર થઈશ. તો આજે તમને ખાસ વિનંતી છે કે આ ચેનલને તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને તમારા વિચારો કોમેન્ટમાં મને લખી મોકલજો. આમાં ક્યાંક ક્ષતિ થઈ હોય, આમાં આપણે ક્યાંય કોઈ વ્યક્તિનો દોષિત કરવાનો અથવા કોઈની બદનક્ષી થાય અથવા તો કોઈની પરંપરાને હાનિ પહોંચે એવી આપણે ક્યાંય વાત કરતા નથી. આપણે જે કંઈ વાત કરી છે એ સત્ય હકીકતો આધારિત વાત કરી છે. જે ત્રણ ચાર ઉદાહરણો આપ્યા, વેરાવળ અંજારના મુસ્લિમ સમાજનું, દેહગામના જે એક હૌસી, એનું નામ જ એવું હૌસી દેગામવાનું, અને રાજીવ ગાંધીના જે પરિવારજનોની એ આપણે હકીકતો આધારિત વાત કરી છે. અને એવી હકીકતો આધારિત વાતના આધારે આપણે ફરી વખત તમને મળીશું. આજે તો આટલી વાતમાં હું મારી વાત પૂરી કરું છું. આવજો.